હવે અમારો છે ને બે જણા નો મેળ આવતો નથી બેન હવે એનું શું કરવું તમારે બે જણા ને ભડતું નથી ને ના નથી મગજ થાય છે ને હા મારે મગજ મારી ગયા કરે છે ઈ રૂપિયા માંગે મારી પાસે હોય નહી દેવા ક્યાંથી એમ બીજો કઈ ડખો છે હા એવું થયું હમ

અલા આમ દીવો અને ને હા આમ છે ને એવું તમારું રિઝલ્ટ બતાય છે એને થાય ના ના એવું છે કે તો ઈ તો મને કઈ દીવારીય કામ થાય મારી બાબા સાહેબ માં છે હા તો મને ખબર માનતા નથી માનવા મળીએ બધા માનવા મળીએ

અમારે આખું ખાતું છે સોરાશી નું બાવન વીર ચોસઠ જોગણી નું ખાતું છે નવ ઘર નવ દુર્ગા બાવન વીર

પણ આ દીવો કર્યા પછી પૈસા ની આવક ચાલુ થઇ જાય ને હા પછી તમારી નિવેદના દેવાના બસ આપણ અક પેલા બે પાંચ ઉસી ના દે એવું ઈ દીવો કર્યા પેલા તો પાંચસો નું થાય એવું કઈ કરવું પડશે ને દીવો કરવા માંથી તમારું કામ થાય દીવો કરો ક્યાંથી તમારું કામ થાય એ કહું ઈ મારે જ કરવાનું થાય કામ તમારું ઈ મારે કરવાનું રહે માતાજી તો પછી કરે એમ આપડે ઉછી ના લાઈન કરી થોડું થાય ખાતામાં જાય ને

માતાજી વાળા એક નતું ખબર દુનિયા ભલે રખડ્યા હોય માતાજી વાળા છે ને અહિયાં નહી બાબા સાહેબ ને માને છે એમાં મારી માથે કેસ હોય કર્યો ભાઈ બહુ માથા ફર્યા છે કહું છુ ત્યાં બધાય તમે તમારું નામ દઉ ને તો કે હમણાં તમે ફોન કર્યો એટલે તમારે પોલીસ કા પડી એવી બાઈ છે કજાળી માતા ફર્યા છે અને બાબા સાહેબ ને માને માથે કરે કેસ

એટલે તમારી માં કેસ કરે લ્યો આવું છે જો બધી એટલી બાઈઓ દાણા શોધી હતી ને એના નામ આવ્યા ને એ બધાય માં મારી વહુ કેસ કર્યો એટલે કદાચ તમારી માં તો કરે તો મારે હું સમજવું એટલે અટણ ગાય થી મને બીક લાગી ગઈ બીક કરી ગઈ કે તમારું હું થા હે એલ તમને બાવસન નંબર આપ્યો છે ને હા પણ ઈ બાવસન ની ખબર છે મારી બાઈ બધી માં કેસ કરે છે ઈ